રાણા સાંગા, જેમનું પૂરું નામ મહારાણા સંગ્રામસિંહ હતું, 16મી સદીના ભારતના ઇતિહાસમાં એક પ્રખ્યાત રાજપૂત શાસક હતા. તેઓ મેવાડના સિસોદિયા વંશના રાજા હતા અને 1508થી 1528 સુધી શાસન કર્યું હતું. રાણા સાંગા એક નામાંકિત યોદ્ધા, નેતા અને રાજપૂત સંસ્કૃતિના પ્રતીક તરીકે ઓળખાય છે. તેમનું જીવન અને શાસન ભારતના મધ્યકાલીન ઇતિહાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે. રાણા સાંગાનું સૌથી પ્રખ્યાત યુદ્ધ બાબર સામે લડાયું હતું. આ યુદ્ધમાં તેમણે રાજપૂત સંઘનું નેતૃત્વ કર્યું હતું, જેમાં અનેક રાજપૂત રાજાઓએ તેમને સમર્થન આપ્યું હતું. જો કે, બાબરની આધુનિક યુદ્ધ રણનીતિ અને તોપખાનાની શક્તિ સામે રાણા સાંગાની સેના હારી ગઈ. આ હાર રાજપૂત શક્તિ માટે એક મોટો આંચકો હતો અને મુઘલ સામ્રાજ્યના ઉદયનો પાયો નાખ્યો. રાણા સાંગાનું મૃત્યુ 30 જાન્યુઆરી 1528ના રોજ થયું હતું. એવું માનવામાં આવે છે કે ખાનવાના યુદ્ધ પછી તેમના સ્વાસ્થ્યમાં ઘટાડો થયો હતો અને કેટલાક ઇતિહાસકારોનું માનવું છે કે તેમને ઝેર આપવામાં આવ્યું હતું, જો કે આ વાત પર વિવાદ છે. રાણા સાંગા ભારતીય ઇતિહાસમાં એક એવા શાસક તરીકે યાદ કરવામાં આવે છે જેમણે મુઘલ આક્રમણનો ડટીને સામનો કર્યો હતો. રાણા સાંગા પછી મેવાડની ગાદી તેમના પુત્ર રાણા રતનસિંહ અને પછી રાણા ઉદયસિંહ, મહારાણા પ્રતાપના પિતા, સુધી પહોંચી હતી. આ રીતે રાણા સાંગા એક એવા યોદ્ધા અને શાસક હતા જેમણે પોતાના સમયમાં ભારતના રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ પર ઊંડી છાપ છોડી. રાણા સાંગા અને ગુજરાતના શાસકો વચ્ચેના યુદ્ધો મધ્યકાલીન ભારતના રાજકીય સંઘર્ષોનો એક મહત્વપૂર્ણ ભાગ હતા. રાણા સાંગા, જે મેવાડના સિસોદિયા રાજપૂત શાસક હતા, તેમણે પોતાના શાસનકાળ 1508થી 1528 દરમિયાન ગુજરાતના મુઝફ્ફરી વંશના સુલતાનો સામે લડાઈઓ લડી હતી. આ યુદ્ધોનું મુખ્ય કારણ પ્રદેશ પર પ્રભુત્વ, વેપારી માર્ગોનું નિયંત્રણ અને પડોશી રાજ્યો સાથેની શત્રુતા હતી. રાણા સાંગાએ ઈડરના રાજપૂતોની મદદ માટે સેના મોકલી. તેમણે ગુજરાતની સેના સામે લડીને ઈડરને મુક્ત કરવાનો પ્રયાસ કર્યો. 1514થી 1517 દરમિયાન આ સંઘર્ષ ચાલ્યો, જેમાં રાણા સાંગાએ ગુજરાતના સુલતાનની સેનાને હરાવી હતી. રાણા સાંગાની જીતથી ઈડર ફરીથી રાજપૂત નિયંત્રણમાં આવ્યું અને ગુજરાતના સુલતાનને પીછેહટ કરવી પડી. આ જીતે રાણા સાંગાની શક્તિ અને પ્રતિષ્ઠાને વધારી.